રામ રામ, નમસ્કાર મિત્રો, હું છું આપનો મહેશ. આપનું હાર્દિક સ્વાગત કરું છું Banas shmrudh pashupalak પરિવારની અંદર. આજે આપણે હું તમને મારું ફાર્મ બતાવી રહ્યો છું. બધી ગાયો રેસ્ટ આરામ કરી રહી છે. આપણી આ મોટી ગાય છે, પંજાબથી ડબ્બલી મંડીમાંથી લાવેલી. આ પણ ત્યાંની હીફર છે, હીફર તો ના કહેવાય, બીજું વેતર છે ગાય. એક આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો તે, તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે એબીએસ બ્રુટની હીફર છે. બાર મહિનાની થઈ ગઈ, એ આ હજી હવે કરવાની છે, એને પેન્ડિંગમાં રાખેલી, એ હીટમાં આવે છે. પછી તમે જે એક આ બીજી વાછડી જોઈ રહ્યા છો હીફર, એ ડેનમાર્કની પચાસ ત્રણસો એકસઠની, ત્યારે મેજિક બુલથી ગાભણ છે, સાત મહિનાની. પછી આ હીફર તમે જે જોઈ રહ્યા છો તે ચાલીસ એકસો સત્યાવીસની સાત મહિનાની જ છે. પછી એક આ તમે એક બ્લેક કલરની એકસો પંદર નંબરની હીફર એબીએસ રોડિયો બુલની, એ પણ પોત્રીસ દિવસની ગાભણ થઈ ગઈ, કાલે ચેક પાસ. એક આ એકસો સોળ નંબરની જે ફર્સ્ટ ટાઈમ, એ પણ બાર મહિનાની થઈ ગઈ. એકસો સોળ એબીએસ મેજિક બુલની છે, એ પણ પોત્રીસ દિવસની ગાભણ, જીપીજી પ્રોટોકોલ કરેલું હતું. આ પણ એકસો બાવીસ નંબરની હીફર છે, એ પણ ડબલ્યુડબલ્યુએસની સુપરફ્લાય. પછી એક આ આ પણ ડબલ્યુડબલ્યુએસ સુપરફ્લાયની એકસો બાવીસ નંબરની આ છે ને પેલી એકસો વીસ નંબરની આ સુપરફ્લાય છે. આ પણ બે એક જ બુલની ડબલ્યુડબલ્યુએસની, આ પણ બાર બાર મહિનાની જ થઈ ગઈ. એક આપણી ડેનમાર્કની જ છે એસીજીની, બીજી વેતર વિહણી જ છે હમણાં, તેનું પણ દૂધ સારું છે, હજી હીટ મને એટલે એ નથી કરી. આ પણ એસીજીની ફાઇવ સ્ટાર બુલની જ છે, તે પણ હીટમાં હજી નહીં આવી.
તેને હવે આઈ કરવાનું છે, બે દિવસમાં આવી જશે. હવે આપણે તમને બતાવીશું કે અમે આ પોત્રીસ દિવસની હીફર ગાભણ કમ્પ્લીટ થઈ, કાલે ચેક પાસ થઈ ગઈ. તેમને ખોણ તો પહેલાં ચાલુ રાખતા પણ બનાસ દોણનું જ ખવડાવતા. હવે તેમને અમે તારા ફીડનું હીફર આજથી ચાલુ કરવાના છે, એટલે આજે અમે તેમનું વજન માપીશું અને મહિના પછી કે અઠવાડિયા પછી ફરીથી વજન માપીશું કે કેટલો સુધારો થયો. તમે જોઈ શકો છો, આજથી ચાલુ કરવાનું છે હીફર દાણ તારા ફીડનું, આ સાત રડલિયાની અંદર. તેનો રિવ્યૂ તમને આપીશું. હવે આપણે નંબર તો પહેલેથી જ હીફરના કહી દીધા છે, એટલે નંબર વાઇઝ દરેક હીફરનો વજન માપીશું ને લખીશું કે કેટલો વજન છે. ચલો મિત્રો, હવે આપણે તેમનું વજન માપીશું. એવું ના હોય કે હીફરનો વજન કે ગાય ભેંસનો વજન આવે કે કોટો વજન કોટો તો હોય, તેની માપપટ્ટી આવે. આ ઇન્ટાસ કંપનીની છે. ત્રણસો ની સાઠ કિલો કે ત્રણસો બેતાળીસ કિલો વજન છે હીફરનો. એકસો બાવીસ નંબરની ડબલ્યુ ડબલ્યુ સુપરફ્લાય પોત્રીસ દિવસની ગાભણ છે. હવે આને આપણે કાફ પ્લાન ચારીશું, તારા ફીડનું કાફ પ્લાન છે, હીફર દાણ, હીફર દાણ ખવડાવીશું. મહિના પછી કે અઠવાડિયા પછી એનો કેટલો વજન વધે છે તે જોઈશું. ના, એકસો વીસ નંબરની તે પણ ડબલ્યુ ડબલ્યુ એસ સુપર ફ્લાયની જ છે. હવે આપણે તે પણ બસો એંસી, તે પણ ત્રણસો બેતાળીસ કે બસો એંસી કિલો, એટલે ત્રણસો બેતાળીસ કિલો જ વજન. હવે આપણે એકસો સોળ નંબરની એ એબીએસ મેજિક બુલની છે.
આ પણ ત્રણસો કિલોની છે. એ પણ પોત્રીસ દિવસની ગાભણ થઈ ગઈ છે. આ એબીએસ રોડિયો બુલની છે. આ પણ ચેક પાસ છે. આ કાલે એચપીસી ઇન્જેક્શન આપ્યા હતા, ગાભણ હતી, દુરા ભર્જન એટલે થોડીક બીવાય છે. આનો પણ ત્રણસો કિલો જ વેટ છે. આ એબીએસ રોડિયો બુલની છે. પછી આ એક ડેનમાર્ક ચાલીસ એકસો સત્યાવીસની છે. આ સાત મહિનાની થઈ છે. એનો પણ અઢીસો કિલો વેટ થઈ ગયો છે. આ પણ હવે હેલના બેથી અઢી મહિનાની અંદર હિટમાં આવવા મળી, પણ એઆઈ નહીં કરી. પછી તમે જે આ આ ડેનમાર્કની પચાસ ત્રણસો એકસઠ નંબર બુલની હીફર છે. આ પણ સાડી ત્રણસો અને સિત્યોતેર કિલો વેટ થઈ ગયો છે. અત્યારે સાત મહિનાની મેજિક બુલથી ગાભણ છે. પછી તમે એક આ બીજી હીફર છે આપણી લાસ્ટ સાત નંબરની. હા, તેનો પણ વજન બસો ને એંસી કિલો થઈ ગયો છે. તેને પણ એઆઈ હવે કરવાનું છે. આ ચાલીસ એકસો સત્યાવીસની એક આ એબીએસ બ્રુટની છે. આ બંનેને સ્ટ્રાઇકરના સેક્સિમન મૂકવાની. હવે આપણે તમને બતાવીશું લાસ્ટ વિડીયોમાં સાતથી આઠ દિવસની અંદર કે અત્યારે આટલો વજન છે. અત્યારે અમે આજથી તારા ફીડનું હીફર ચાલુ કરી રહ્યા છે સાત રડલિયાની અંદર, કે આગળ કેવો વજન થાય છે, શું થાય તેનું અમને તમને રિવ્યૂ આપીશું અમારા ફાર્મનું. બસ, જય હિન્દ.